અહીંયા ક્યાંય સાડી નથી ગમતી. હાલ ને કીધું આપણે વેસુ સાઈડ જઈ બાંધણીને પટોળા લેવા.
તે ક્યાં જાય? કઈ શ્યામધામમાં કઈ જોયું જ છે. અહીંયા છે કિંજન બાંધણી, જ્યાં વેસુ કરતા સારું કલેક્શન છે. હાલું તને લઈ જાવ ત્યાં. દાદા, હાડલા બાડલા રાખો છો?
બેન, બાડલા નથી રાખતા, હાડલા તો જોઈ એવા છે. આવી જા, આવી જા, આવી જા.
દાદા, ઓલું બતાવો તો, હું લેવું તારે?
બાંધણી.
બાંધણી બતાવો ને.
અરે બેન, આટલી બાંધણી અને આવી ડિઝાઇન વાળી અને આટલા રાય બંદેજ વાળી બાંધણી તને સુરતમાં કોઈ નહીં બતાવે. મારી હાડીનો ક્યારેય શરીર ઉપર કલર નહીં ઉતરે. તમે જે કહેશો એ હાડી તમને બનાવીને અમે આપીશું.
જો સાંભળો, આ દાદા બોલ્યા ઈ. આપણે જોઈતી એટલે એકેય દુકાનમાં આટલી ડિઝાઇન ને આવી હાડી ને આમ જોતો.
દાદાને ત્યાં આજે સત્યાવીસ વર્ષમાં કાચા કલરની બાંધણી નથી બનતી. તમે આખો ઉનાળો પહેરીને ફરી લ્યો, આખો દિવસ તમારા આમાંથી કલરનો રેગાડો ન ઉતરે શરીર ઉપર.
સારું છું કીધું તું મને અહીં લાવી તે, મને તો બાંધણી બહુ ગમી. હાલો, આ પેક કરો દાદા. હવે મને પટોળા બતાવો.
પણ હું જે પટોળાનો ખજાનો રાખું છું ને એ તમને બતાવી દઉં. તમે એકવાર જોઈ લ્યો મારા પટોળા. તું જરાક ઉતાવળ રાખ ને, આટલી બધી હું ઢીલી ઢીલી હાલ છું કે અત્યારે હાજર સ્ટોકમાં મારી પાસે ત્રણસો પીસ છે. તમે જોઈ લ્યો, આટલા પીસ તમને કોઈ નહીં બતાવે અને એક પણ પીસ જૂનું નથી.
આમ જોયેલી દાદા પાસે કેટલું મસ્ત મસ્ત કલેક્શન છે. હું એક કામ કરું, ત્રણસો પટોળા લઈ લઉં અને પાસઠ બાંધણી લઈ લઉં. રોજ નૈત નવા નૈત નવા પેરા કરે.
તારું પછી કર, પેલા મને શોપિંગ કરી લેવા દે, પછી તાર જે લેવું હોય તું લેજે.
એ બેનો, તમે એ બાંધવાનું રહેવા દ્યો અને પેલા તમે એકવાર હજી મારા દુપટ્ટા જોઈ લ્યો. તમે જોવો, એક થી એક ચડિયાતા, એક જોવો ને એક ભૂલો. લે બેન, બાકીનો જે તારા ત્રણસો પટોળા છે ને એ હું તને પોર્ટરમાં ઘરે પહોંચાડી દઈશ.
હેલો બેનો, તો મેં તો મારી શોપિંગ કરી લીધી જો, અને મારી બેને કરી લીધી. તો જો તમારે એકવાર શોપિંગ કરવી હોય ને તો કિંજન બાંધણીમાં જરૂર ને જરૂર આવજો તે. અહીંયા બહુ બધું કલેક્શન છે, બહુ મસ્ત મસ્ત કલેક્શન છે.
આવું કલેક્શન તમને વેસુમાં પણ જોવા નહીં મળે.
મોબાઈલ નંબર અને એડ્રેસ સ્ક્રીન પર આપેલું જ છે.